શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ એક, અધ્યાય ત્રણ. જય શ્રી કૃષ્ણ. ભગવાનના અવતારોનું વર્ણન. સૂતે કહ્યું, પ્રથમ લોકોને સર્જવાની ઈચ્છાથી ભગવાને મહત્તત્વ, અહંકાર અને પાંચ તન્માત્રાઓથી ઉત્પન્ન કરેલું તેમજ અગિયાર ઇન્દ્રિય અને પાંચ ભૂતોરૂપી સોળ અંશોવાળું પુરુષનું રૂપ ગ્રહણ કર્યું. તે ભગવાન યોગ નિંદ્રા વિસ્તારી સમુદ્રના જળમાં સૂતા હતા. તે સમયે તેમની નાભીરૂપી ધરના કમળમાંથી પ્રજાપતિઓના સ્વામી બ્રહ્મા ઉત્પન્ન થયા, જેમના સ્થૂળ શરીરના અંગોના સ્થાનોમાંથી લોક વિસ્તાર કલ્પાયેલો છે. તે ભગવાનનું સ્વરૂપ અતિ શુદ્ધ, સત્વગુણમય અને સર્વોત્તમ છે. હજારો ચરણ, સાથળો, ભુજાઓ અને મુખોથી અદ્ભુત, હજારો મસ્તકો, કાનો, નેત્રો અને નાસિકાઓવાળું અને હજારો મુકુટો, વસ્ત્રો તથા કુંડળોથી શોભાયમાન એ સ્વરૂપનું યોગીઓ વિશાળ જ્ઞાન દ્રષ્ટિએ જુએ છે. એ સ્વરૂપ સર્વ અવતારોના લયનું તથા ઉત્પત્તિનું સ્થાન અને અવિનાશી છે, જેના એક અંશના અંશ વડે દેવો, પશુ પક્ષીઓ અને મનુષ્યાદિ સર્જાય છે. તે જ ભગવાને પ્રથમ સનકાદિ અવતારોના સ્વરૂપ ધારણ કરી બ્રાહ્મણ થઈને દુઃખથી પાળી શકાય એવું અખંડ બ્રહ્મચર્ય પાળ્યું અને બીજા અવતારમાં આ જગતની ઉત્પત્તિ માટે રસાતળમાં ગયેલી પૃથ્વીનો ઉદ્ધાર કરવા યજ્ઞપતિએ વરાહનું શરીર ધારણ કર્યું. પછી ત્રીજી અવતારમાં ઋષિ સર્વનો આશ્રય કરી દેવર્ષિ નારદ રૂપે ઉત્પન્ન થતી પંચરાત્ર શાસ્ત્ર કહ્યું કે જેથી કર્મોનું નિષ્કર્મપણું થાય છે, અર્થાત કર્મો જ બંધનકારક ન થતા મોક્ષદાયી થાય છે. ચોથા અવતારમાં ધર્મની સ્ત્રીના પુત્ર રૂપે જન્મી નર અને નારાયણ નામના બે ઋષિ થઈ અંતઃકરણની શાંતિવાળું દુષ્કર્મ તપ કર્યું. ભગવાનનો પાંચમો અવતાર કપિલનો છે. સિદ્ધોના ઈશ્વર કપિલે આસુરી નામના બ્રાહ્મણને તત્વોની સંખ્યાનો નિર્ણય કરવાનું સાંખ્ય શાસ્ત્ર કહ્યું, જે શાસ્ત્ર કાળે કરી નાશ પામેલું હતું. છઠ્ઠા અવતાર અતિ ઋષિની પ્રાર્થના વડે અનસૂયાથી તેમના પુત્ર દત્તાત્રેય રૂપે ઉત્પન્ન થયા અને અલર્ક રાજાને તથા પ્રહલાદ વગેરેને આત્મવિદ્યા કહી. પછી સાતમી વાર રુચિ પ્રજાપતિથી તેની પત્ની આકૃતિ વિશે યજ્ઞ નામે ઉત્પન્ન થયા અને પોતાના જ પુત્ર યામ આદિ દેવગણોની સાથે સ્વયંભૂ મન્વંતરનું પાલન કર્યું.
આઠમી વાર નાભી રાજાની મેરુદેવી વિશે ઋષભદેવ ભગવાન થયા, જેમણે સર્વ આશ્રમથી નમસ્કાર કરાયેલ પરમહંસોના માર્ગ ધીર પુરુષોને બતાવ્યો. પછી ઋષિઓથી પ્રાર્થના કરાયેલા ભગવાને નવમો પૃથ રાજાનો અવતાર લીધો. હે બ્રાહ્મણો, એ રાજાએ આ પૃથ્વીમાંથી સર્વ વસ્તુઓ કાઢી હતી અને તેની તેથી સર્વને તે અત્યંત પ્રિય થયો હતો. ચાક્ષુષ મન્વંતરના સર્વ સમુદ્રો એકાકાર થયા હતા, ત્યારે પ્રલય સમયે ભગવાને મત્સ્યનું રૂપ લીધું હતું અને પૃથ્વીમય નૌકામાં બેસાડી વૈવસ્વત મનુનું રક્ષણ રક્ષણ કર્યું. અગિયારમા અવતારમાં દેવો તથા સુરો જ્યારે સમુદ્ર મંથન કરતા હતા ત્યારે ભગવાને કાચબા રૂપે મંદરાયેલ પર્વત પોતાના પીઠ પર ધારણ કર્યું. પછી બારમા ધન્વંતરી અવતાર વખતે તે પછી સમુદ્રમાંથી અમૃત લઈ પ્રગટ થયા. તે પછી તેરમો મોહિની અવતાર થયો. તે વખતે મોહિની રૂપે દાનવોના મોહ પમાડીને દેવોને અમૃત પાયું. ચૌદમો નૃસિંહા અવતાર કરી ભગવાનને જેમ સાદડી બનાવનારો સહેલાઈથી સડીને ચીરી નાખે તેમ પોતાના નખોથી મહાબળવાન દૈત્યરાજ હિરણ્યકશ્યપની છાતી ચીરી નાખી. પંદરમો વામનનો અવતાર ધરી ભગવાન બલિરાજના યજ્ઞમાં ગયા અને તેની પાસેથી ત્રણેય લોકનું રાજ્ય લઈ લેવાથી ઈચ્છાથી ત્રણ ડગલા પૃથ્વી માપી. અને સોળમા અવતારમાં બ્રાહ્મણોનો દ્રોહ કરતા રાજાઓને જોઈ કુપિત થઈ ભગવાને પરશુરામ ધરી પૃથ્વીને એકવીસ વાર ક્ષત્રિય રહિત કરી. પછી સત્તરમા અવતારમાં પરાશરથી સત્યવતીમાં વ્યાસ રૂપે જન્મ્યા અને પુરુષોને અલ્પબુદ્ધિવાળા જોઈ વેદરૂપી વૃક્ષની અનેક શાખાઓ કરી હતી, અર્થાત વેદોના વિભાગ કર્યા હતા. પછી અઢારમા અવતારમાં દેવોના કાર્ય કરવાની ઈચ્છાથી ભગવાન રામચંદ્ર રૂપે જન્મ્યા અને સમુદ્ર પર સેતુ બાંધવો વગેરે પરાક્રમો કર્યા. ઓગણીસમા અને વીસમા અવતારમાં બલરામ તથા કૃષ્ણએ નામે યાદવોમાં જન્મી ભગવાનને પૃથ્વીનો ભાર ઉતાર્યો. પછી એકવીસમા અવતારમાં કળિયુગ ચાલુ થતા અસુરોને મોહ પમાડવા ભગવાન બુદ્ધ નામે અજનના પુત્ર થઈ મગધ દેશમાં અવતરશે. પછી કળિયુગના અંતે રાજાઓ ચોર જેવા થશે, ત્યારે જગતપતિ ભગવાન બાવીસમા અવતારમાં વિષ્ણુયશ નામના બ્રાહ્મણથી કલ્કી નામે અવતરશે. હે બ્રાહ્મણો, જેમ કોઈ અખૂટ સરોવરમાંથી નાના હજારો પ્રવાહો નીકળે તેમ સત્વગુણના ભંડારથી શ્રી હરિથી અસંખ્ય અવતારો થાય છે. પ્રજાપતિ સહિત ઋષિઓ, મનુ, દેવો અને મહાબનવાળા મનુના પુત્રો એ સર્વે શ્રી હરિની જ વિભૂતિઓ છે.
પૂર્વોક્ત સર્વ અવતારો કેટલાક ભગવાનના અંશરૂપ છે અને કેટલાક વિભૂતિરૂપ છે, પણ Shreekrishna તો ભગવાન પોતે જ છે. આ સર્વ અવતારોમાં પ્રત્યેક યુગમાં દૈત્યોથી દુઃખી થયેલા જગતને સુખી કરે છે. જે મનુષ્ય ભગવાનના આ ગુણ જન્મોના સવાર સાંજ પવિત્ર થઈ પાઠ કરે છે તે સંસારથી મુક્ત થાય છે. વસ્તુતઃ અરૂપ અને જ્ઞાન સ્વરૂપ આ જીવનું જે આ સ્થૂળ રૂપ શરીર છે તે તો ભગવાનની માયાના મહત્વદાદી ગુણોથી જીવાત્મા વિશે રચાયેલું છે. જેથી અજ્ઞાનીઓ માને છે કે આ શરીર આત્મા છે, પણ ખરી રીતે શરીરનો આત્મામાં કેવળ આરોપ જ છે. જેમ મેઘમંડળ વાયુથી જ આશ્રિત છે, છતાં અજ્ઞાનીઓ તેનો આકાશમાં આરોપ કરે છે, અથવા જેમ પૃથ્વીની રજ તથા તે રજનું ભૂખરાપણું પૃથ્વીમાં જ છે, છતાં અજ્ઞાનીઓ તેને વાયુમાં આરોપિત કરે છે, તેમજ અજ્ઞાનીઓ દ્રષ્ટા આત્મા વિશે દ્રશ્યત્વ આદિ ધર્મવાળા શરીરોને આરોપ કરે છે. વળી એ સ્થૂળ શરીરથી બીજું જે સૂક્ષ્મ શરીર છે તેનો પણ અજ્ઞાનીઓએ આત્મામાં આરોપ કર્યો છે. એ સૂક્ષ્મ સ્વરૂપ મહત્વતાદી ગુણોથી પરિણામ પામતા હાથ પગ વગેરે આકારોવાળું નથી, કેમ કે તે સ્થૂળ શરીરની પેઠે આકારવાળું દેખાતું નથી, તેમજ ઇન્દ્રિયાદિથી જાણી શકાય તેવું આકારવાળું પણ નથી. વળી એ સૂક્ષ્મ શરીર આત્માને ઉપાધિરૂપ હોવાથી જીવ સંજ્ઞા ધારણ કરે છે અને તેના વારંવાર જન્મ મરણ થયા કરે છે. વિદ્યા વડે આત્મામાં આરોપિત થયેલા આ બંને સ્થૂળ સૂક્ષ્મ શરીર શ્રવણ મનન આદિ ભક્તિરૂપ ઉત્તમ જ્ઞાન વડે જ જ્યારે દૂર કરાય છે ત્યારે જીવ માત્ર જ્ઞાન સ્વરૂપ બ્રહ્મ જ થાય છે. જ્યારે આ ઈશ્વરી માયા દૂર થઈને જીવ કેવળ જ્ઞાન સ્વરૂપ બને છે ત્યારે તે બ્રહ્મ સ્વરૂપ પામે છે અને પરમાનંદ સ્વરૂપ પોતાના મહિમામાં બિરાજે છે એમ તત્વવેતાઓ કહે છે. એ રીતે ભગવાન અંતર્યામી, એકત્ર અને અજન્મા છે. તેમના જન્મ તથા કર્મો વેદના રહસ્યરૂપ છે. તેમની વિવેકીઓ વર્ણવે છે. અમેઘ લીલાવાળા તે પરમેશ્વર આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. તેઓ છ ઇન્દ્રિયોના વિષયોનો ગ્રહણ કરે છે, છતાં તેમાં આસક્ત થતા નથી, કેમ કે પ્રાણી માત્રમાં અંતર્યામી રૂપે રહેલા તે ભગવાન છ ઇન્દ્રિયોના નિયંત્રા અને સ્વતંત્ર છે. જેમ અજ્ઞાની મનુષ્ય જાદુગર અથવા નટની કરામતોને સમજી શકતા નથી, તેવી જ રીતે પોતાના સંકલ્પ અને વેદવાણી દ્વારા ભગવાને વિસ્તરાયેલી આ નામરૂપની લીલાઓને કુબુદ્ધિવાળાઓ કોઈ પણ અજ્ઞાની કેવળ તર્કથી જાણી શકતા નથી. પણ જે ભક્ત ભગવાનના ચરણકમળની ગંધને નિષ્કપટ ભાવથી નિરંતર અનુકૂળપણે ભજે છે, તે જ ચક્રધારી અનંત પરાક્રમી પરમેશ્વરની પદવી જાણે છે.
હે શૌનકાદિ ઋષિઓ, તમે ભાગ્યશાળી અને ધન્ય છો, કેમ કે સમગ્ર લોકના નાથ શ્રી વાસુદેવ ભગવાનમાં આવો શ્રેષ્ઠ ભક્તિભાવ ધારણ કરો છો, જેનાથી સંસારનો ઉગ્ર ફેરો થઈ જેનાથી સંસારનો ઉગ્ર ફેરો ફરી થતો નથી. ભગવાન વેદ વ્યાસે ભાગવત નામનું આ mahapuran લોકના કલ્યાણ માટે રચ્યું છે, જે પવિત્ર કીર્તિવાળા પરમાત્માના ચરિત્રરૂપ વેદ તુલ્ય અને કલ્યાણ કરનાર છે. વ્યાસજીએ આ ભાગવત પુરાણ આત્મજ્ઞાનીઓમાં શ્રેષ્ઠ પુત્ર સુખદેવજીને ભણાવ્યું હતું અને તે સુખદેવજીએ સર્વ વેદો તથા ઇતિહાસના તારવી કાઢેલા સારરૂપ આ પુરાણ ગંગા કિનારે અનશન વ્રત લઈને બેઠેલા અને મહર્ષિઓથી વીંટાયેલા મહારાજ પરીક્ષિતને સંભળાવ્યું હતું. હે બ્રાહ્મણો, મહાતેજસ્વી બ્રહ્મર્ષિ સુખદેવજીએ તે સભામાં શ્રી ભાગવતની કથા કહેતા હતા ત્યારે હું પણ ત્યાં બેઠો હતો, જેથી મેં પણ તેમના અનુગ્રહથી શ્રી ભાગવતનું જ્ઞાન મેળવ્યું હતું. તો જે પ્રમાણે હું ભણ્યો છું તે પ્રમાણે મારી બુદ્ધિ અનુસાર હું તમને તે સંભળાવું છું. Shreekrishna ના સ્વધામ ગમન પછી કળિયુગમાં નષ્ટ થયેલી દ્રષ્ટિને લીધે અજ્ઞાન અંધકારમાં ડૂબેલા મનુષ્ય માટે હવે ધર્મ અને જ્ઞાન વગેરેથી યુક્ત આ શ્રીમદ્ ભાગવત પુરાણ રૂપ સૂર્ય ઉદય પામ્યો છે. પ્રથમ સ્કંધ, અધ્યાય ત્રણ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.